નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, વાતો કરવાથી કંઈ કિસ્મત ચમકી નથી જતી કે ભાગ્ય બદલાઈ નથી જતું. એના માટે કોઈ પણ કાર્ય કરવું પડે છે. જુઓ મિત્રો, કિસ્મત ચમકવા માટે માત્ર તમે આ એક જ ઉપાય કરો તો તમને સો ટકા સફળતા મળશે. એના માટે તમે આ વિડીયોને અંત સુધી સાંભળજો. મિત્રો, આ દુનિયામાં માણસ ઘણી બધી મહેનત કરે છે, તનતોડ મહેનત કરે છે, છતાં પણ તેનું ભાગ્ય કે કિસ્મત બદલાતું નથી, તે સફળતા મેળવી શકતો નથી, દુઃખીને દુઃખી થઈ જાય છે. એના માટે માત્ર આ એક જ ઉપાય કરવાનો છે. જો તમે જીવનમાં, કુટુંબમાં, પરિવારમાં, સગા સંબંધીઓમાં સામાજિક જીવનના વ્યવહારો નથી કરી શકતા, કોઈ ધંધામાં નફો નથી મળતો, તમે કોઈ સારા પ્રકારનું ધાર્મિક કાર્ય નથી કરી શકતા, તો તમને કંઈક નડતરરૂપ હોય એવું તમને લાગે છે, તો મિત્રો, એના માટે એક જ ઉપાય તમારે કરવાનો છે. જો તમારે સફળતા મેળવવી હોય, કિસ્મતને બદલવું હોય, ભાગ્યને બદલવું હોય, તો તમે માત્ર આ એક જ ઉપાય કરો કે જેનાથી તમે તમારા કિસ્મતને, ભાગ્યને બદલી શકો છો અને તમે જીવનમાં મોટી સફળતા મેળવી શકો છો. મિત્રો, એના માટે તમારે મંગળવારે અથવા શનિવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈ સૂતરનો કાળો દોરો લેવાનો છે, અથવા તો કોઈ કાળો દોરો હોય તો પણ ચાલે. હનુમાનજીના મંદિરે જઈને તમે તે દોરાને હનુમાનજીના મંદિરે મૂકી દઈ હનુમાન દાદાને આકડાની ફૂલોની માળા ચડાવવાની છે, તેલ સિંદૂર ચડાવવાનું છે, શ્રીફળ ચડાવવાનું છે અને શ્રીફળ અગરબત્તીની પૂજા કર્યા બાદ જે હનુમાનજીને સિંદૂર ચડાવેલું હોય તે સિંદૂર લઈ તમે જે કાળો દોરો લીધેલ હોય તે દોરા ઉપર સિંદૂરના પાંચ ટપકા તિલક કરી દેવા. પછી હનુમાનજીને દિલથી પ્રાર્થના કરીને શનિવારે અથવા મંગળવારે આ દોરાને તમારે જમણા પગમાં બાંધી લેવો. પછી જુઓ આ દોરાનો ચમત્કાર અને હનુમાનજી દાદાની કૃપા તમારા ઉપર થશે. દરેક કાર્યો તમારા સફળતાપૂર્વક થઈ જશે. જમણા પગમાં અંગૂઠામાં જો તમે કાળો દોરો બાંધો છો તો પેટની સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. પેટમાં દુખાવો થતો હોય, કબજિયાત રહેતી હોય તો પણ તે મટી જાય છે. મિત્રો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરવા વિનંતી અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.